બનાસકાંઠાથી કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર geniben thakor હવે આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. ગઢગામમાં યોજાયેલી રાત્રિ સભામાં તેમણે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે ભાજપ પર નિશાન તાકતા કહ્યું કે આ વખતે બનાસકાંઠામાં ભાજપનું જીતવું મુશ્કેલ છે. વડગામના મતદારો પાલનપુર લવાઈ રહ્યા છે અને રાધનપુરથી મતદારોને ભાભર લવાઈ રહ્યા છે. સાથે જ તેમણે કહ્યું કે ઉમેદવાર નક્કી થયા બાદ બનાસકાંઠામાં સિસ્ટમ બદલી છે. ધનશક્તિથી લોકશક્તિ ખરીદી નથી શકાતી. મારે લોકસભાની ચૂંટણી લડવી ન હતી, પણ મને કિરીટ પટેલે કહ્યું માટે ચૂંટણી લડી રહી છું. પાર્ટી સંઘર્ષમાં છે તેવા સમયે ચૂંટણી લડવી પડે છે.
ઉમેદવારો જાહેર થયા એટલે હવે અમારા બનાસકાંઠામાં તો આખી સિસ્ટમ પાછી અલગ થઈ છે. કદાચ ગુજરાતમાં આવી નહીં થઈ હોય. જે પાંચ લાખે જીતવાના દાવા કરતા હતા એ હવે પાટણ જિલ્લા વડગામમાંથી મતદારો કેન્સલ કરી અને આ પાલનપુર દાખલ કરે રહ્યા. એ કદાચ બનાસકાંઠાના વીસ લાખ મતદારો ઉપર ભરોસો ના હોય અને એમ લાગતું હોય કે હવે મારું બેટું કાઠું છે, એ બાજુ રાધનપુરથી ભાભર દાખલ થાય રહ્યા અને વડગામમાંથી પાલનપુર દાખલ થાય રહ્યા. એટલે બે વાત છે, એક તો વીસ લાખ બનાસકાંઠાના મતદાર ઉપર ભરોસો નથી અને એક વાત એ પણ નક્કી થાય છે કે કોમવાદને પણ પરાકાષ્ઠ વટાવી હોય એવું મને પોતાને લાગે છે.
સંવાદદાતા મોગજી ચૌધરી જોડાયા છે, વિગતો પ્રાપ્ત કરીશું. મોગજી, જે રીતે ગેનીબેનના એક બાદ એક નિવેદનો ચર્ચાઈ રહ્યા છે, રાત્રિ સભામાં આપેલું જે નિવેદન હતું ભાજપ પર જે રીતે તે આકરા પાણીએ થયા છે, વધુ એક વખત તેમના નિવેદનો ચર્ચાઈ રહ્યા છે.
જી તરુલ, બનાસકાંઠામાં જે પ્રકારે લોકસભાની ચૂંટણીના અત્યારે પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યા છે. ભાજપના ઉમેદવાર હોય કે કોંગ્રેસના ઉમેદવારો, તે અલગ અલગ તાલુકાઓમાં, ગામડાઓમાં સભાઓ ગજવી રહ્યા છે. ત્યારે ગત રાત્રિએ જે પાલનપુર તાલુકાના ગઢ ગામે ગેનીબેન ઠાકોરની સભા યોજાઈ હતી, જે સભામાં ગેનીબેન ઠાકોરે અનેક આક્ષેપો પણ કર્યા હતા. ગેનીબેન ઠાકોરે સભામાં નિવેદન આપ્યું કે ચૂંટણી પહેલા ભાજપ દરેક સીટ ઉપર પાંચ લાખની લીડની વાત કરતા હતા અને ભાષણ કરતા હતા, પરંતુ બનાસકાંઠામાં તો આખી સિસ્ટમ ચેન્જ થઈ ગઈ છે અને આવી સિસ્ટમ કદાચ ગુજરાતમાં કોઈ જગ્યાએ નહીં હોય તેવું પણ તેમણે કહ્યું હતું. તેમણે કહ્યું છે કે વીસ લાખ મતદારો ઉપર તેમને વિશ્વાસ નથી, તેવી રીતે પાટણના લોકસભાના વડગામના જે મતદારો કેન્સલ કરીને પાલનપુર લાવી રહ્યા છે અને રાધનપુરથી ભાભર લાવી રહ્યા છે તેવા પણ આક્ષેપો બેનને સભામાં કર્યા હતા. જોકે જે બહારથી મતદારો લાવવા પડે છે તો ભાજપ પાંચ લાખની લીડની જે વાતો કરે છે તે દાવા પોકળ હોય તેવી પણ તેમણે વાત કરી છે. એટલે કે જે સુખી લોકો છે તેમના દ્વારા જો ચૂંટણી લડવામાં આવે, લોકશાહી ખરીદાતી હોય તો ભેગા થઈને તમામ સીટો પણ તેઓ ખરીદી લે તેવા પણ આક્ષેપ કરવામાં. એટલે કે જે પ્રકારે અત્યારે સભાઓ ચાલી રહી છે અને તે પ્રમાણે આ ગેનીબેનનું નિવેદન સામે આવી રહ્યા છે. એટલે કે ગઢ ગામે જે ગત રાત્રિએ સભા યોજાઈ હતી તેમાં ગેનીબેન ઠાકોરે આ નિવેદન આપ્યું હતું અને જે પાટીદાર સમાજના જે યુવાનો પર ખોટા કેસ કર્યા હતા તેને લઈને રજૂઆત કરી તેવું પણ તેમણે નિવેદન આપ્યું છે. એટલે કે અત્યારે જે સભાઓ યોજાઈ રહી છે ત્યારે ગેનીબેન ઠાકોરે ગત રાત્રિ સભામાં તમામ જે નિવેદનો હતા તે આપ્યા હતા. જી.
ધન્યવાદ મોગજી.
કોંગ્રેસ છોડી જનારા